અમરેલી ચલાલાથી ધારી જવાનો રસ્તો મગર મચ્છની પીઠ બરાબર વાહન ચાલકો પરેશાન ચલાલાના સ્થાનિક આગેવાન દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગને રોડ ને રસ્તા ખરાબ હાલતમાં હોવાની રજૂઆત કરવામાં આવેલ ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી હુડલી જરપરા ગોપાલગ્રામ હાલરિયા તેમજ નેસડી જેવા ગામોમાં તમામ રસ્તાઓ ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા છે તેથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે આ ગામડા વ્યવહારિક રીતે વ્યાપારિક રીતે પણ જોડાયેલા છે તેથી અવારનવાર મોટા અકસ્માત સર્જાતા હોય છે ઇમરજન્સી કે એવા સંજોગોમાં આવવા જવા ઉકેલવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે તો કોઈ પણ નાનો મોટો અકસ્માત ન સર્જાય તે પહેલા કાર્યપાલક ઇન્જિનિયર સાહેબની રજૂઆત કરવામાં આવેલ કે સ્થળ પર તપાસ કરવામાં આવે અને રોડની ખરાબી દૂર કરવામાં આવે અગાઉ કરેલ રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે અનેક વખત બાંધકામ વિભાગની કચેરીને ટેલિફોનિક અને મૌખિક રજૂઆત કરવામાં આવે છે સાહેબ શું કહે છે હું બિચ્છુભાઈ માલા પૂર્વ આચાર્ય ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી મેં મારા દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગમાં રોડ અને રસ્તાઓની ખરાબી અન્વયે રજૂઆત કરવામાં આવેલ છે ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી ઉડલી જરપરા ગોપાલગામ હાલરિયા તેમજ નેસરી આ તમામ રસ્તાઓ અતિ ખરાબ થઈ ગયા છે જેથી લોકો ત્રાહીમામ પોકારી ગયા છે આ ગામડાઓ છે ચલાલા સાથે વ્યવહારિક અને વેપારીક રીતે પણ જોડાયેલા છે અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે ઇમરજન્સીમાં કે એવા કોઈ સંજોગોમાં પણ આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે તો કોઈ પણ પ્રકારની મોટી અકસ્માત સર્જાય ત્યાર પહેલાં હું કાર્યપાલક સાહેબીજને રિક્વેસ્ટ કરું છું કે પોતે એમની કચેરી દ્વારા સ્થળ પર તપાસ કરે અને વહેલા વહેલી તકે આ રોડ રસ્તાની ખરાબી દૂર થાય અને અગાઉ અમારી રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા દ્વારા ગાંધીજીના રાહે પણ કાર્યક્રમો આપવાની ફરજ પડશે બીજું સમગ્ર બાબતમાં જણાવવાનું કે અમારા દ્વારા બાંધકામ વિભાગની કચેરીમાં અવારનવાર ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો પણ અમે કરતા રહ્યા છીએ અને એમાં અમને એવું જાણવા મળ્યું છે કે કચેરીની તંત્રની ફર્સ્ટ બેદરકારી માલુમ પડે છે તેમ બિશુભાઈ માલાએ જણાવ્યું છે